ભરૂચ તાલુકાના કાસદ ગામે ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ મુદ્દે માનવ આયોગ પાલિકા અને કલેક્ટર પાસે 20 દિવસમાં અહેવાલ રજૂ કરવા આદેશ કર્યા છે. ભરૂચ તાલુકાના કાસદ ગામે પાણીની કેનાલની બાજુમાં જ 168 વાળી ગૌચરની જમીનમાં ભરૂચ નગરપાલિકાના અને ગામના કેટલાક લોકોએ મેળા પીપળામાં ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ ઊભી કરી દેતા છેલ્લા 7 વર્ષથી ચાલી રહેલી ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ મુદ્દે ગ્રામજનો બીમારીમાં સપડાવા સાથે મોતને પણ ભેટતા હોવાના આક્ષેપ સાથે ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ મુદ્દે ગામના આગેવાન જિગ્નેશ વૈરાગીએ લાગતા વળગતા વિભાગને ફરિયાદ કરી હતી. છતાં પણ કાસદની ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ યથાવત હતી. અંતે ગ્રામજનોના સ્વાસ્થ્ય સાથે નુકસાનકારક વાયુ પ્રદૂષણ અને મૃતક પશુઓના નિકાલ અંગે બીમારીના કારણે માનવ જીવના જોખમો ઊભા થતા હોવાના આક્ષેપ સાથે 31મી ડિસેમ્બરે ફરિયાદ માનવ આયોગમાં કરવામાં આવી હતી. જે ફરિયાદના અનુસંધાનમાં માનવ આયોગે ભરૂચ જિલ્લા મેજિસ્ટ્રેટ અને ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર પાસેથી કરેલી કાર્યવાહી અંગે હકીકતલક્ષી વિગતવાર અહેવાલો 20 દિવસમાં મંગાવવામાં આવ્યા છે અને 20 દિવસમાં રાજ્ય આયોગને અહેવાલ રજૂ કરવા આદેશ આપ્યા છે. ભરૂચ જિલ્લા મેજિસ્ટ્રેટ અને નગરપાલિકાના ચીફ ઓફિસરના 20 દિવસમાં અહેવાલ રજૂ કર્યા બાદ સમગ્ર ઘટના ભ્રષ્ટાચારી અધિકારીઓ અને અન્ય લોકોને માનવ આયોગનું તેડું મળી શકે તેવા એંધાણો પણ વર્તાઈ રહ્યા છે.